તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે જયંત કંપનીનું. વિડીયોની અંદર થ્રેસરની બધી માહિતી આપીશ. કરણભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જયંત કંપનીનું આ થ્રેસર કરણભાઈને વેચવાનું છે. જોઈ શકો છો વિડીયોની અંદર ફૂલ સાચવેલું આ થ્રેસર. મોડેલની વાત કરું, બે હજાર બાવીસના મોડેલનું છે. સાવ ઓછું વાપરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર એક વખત રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. કરણભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાઓ પહેલાં તેમનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ થ્રેસર જોવા મળશે. કન્ડિશન તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. જયંત કંપનીનું થ્રેસર છે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે અને જારી સારણા પણ જે હશે તે સાથે તમને આપવામાં આવશે. કિંમત એક લાખ અને પંચાણું હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ઘર ઘરાવ થ્રેસર છે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને પારાવાડા ગામે જોવા મળશે. આ થ્રેસર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કરણભાઈ નામ ત્રેસઠ પાંચ સત્તાવનવાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.